હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે અહીંયા સ્ટાર્ટ કરશું, તો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો.
હેલો ફ્રેન્ડ્સ, તો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં એક મિક્સરનો જાર લઈ લીધો છે. તેમાં એક ચમચી જેટલી વરિયાળી, જીરું, કસૂરી મેથી, સૂકા ધાણા. હવે આપણે તેનો પાવડર તૈયાર કરી લઈશું. તો આપણો પાવડર બનીને તૈયાર છે. હવે અહીંયા એકથી બે કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. તેમાં થોડું મીઠું અને અજમો એડ કરશું. ત્યારબાદ થોડું તેલ. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને આપણે તેનો સોફ્ટ એવો ડો તૈયાર કરી લઈએ. આપણે તેને સરખી રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરવાનું છે. તો આપણો ડો બનીને તૈયાર છે. હવે આપણે તેને દસથી પંદર મિનિટ માટે ઢાંકી દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો થોડું તેલ, તેમાં જીરું, હિંગ, લસણ મરચાંની પેસ્ટ બધાને આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી, ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ તેમાં આપણે જે મસાલો તૈયાર કરેલો હતો તે એડ કરશું. મેં એકથી બે ચમચી જેટલો મસાલો એડ કર્યો છે, તમે તમારી મુજબ એડ કરી શકો છો. ત્યારબાદ લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હલ્દી બધાને આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ અહીંયા બેથી ત્રણ બટેટાને મેં બોઇલ કરી લીધા હતા, તેને એડ કરશું અને સરખી રીતે સ્મેશ કરી લઈએ. તો આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. હવે એમાં આપણે લીલા ધાણા એડ કરશું, એને પણ આપણે મિક્સ કરી લઈએ. તો આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. હવે ફરી ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરીએ. એક પેનમાં આપણે તેલ લઈ લઈશું. આપણો ડો પણ એકદમ તૈયાર છે. તો આવી રીતે આપણે થોડી પૂરી બનાવશું અને આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું તે એમાં મૂકી અને આપણે તેની કચોરી બનાવી લઈશું. એકદમ ચપટી એવી કચોરી આપણે બનાવવાની છે. તો મેં આવી રીતે તેને બનાવી છે, તમે તમારી મુજબ પણ બનાવી શકો છો.
તો આ પ્રકારની આપણી કચોરી બનીને તૈયાર છે. આ આપણે તેવી જ રીતે આપણે બધી કચોરીને તૈયાર કરી લઈએ. પૂરી બનાવીને તેમાં સ્ટફિંગ ભરશું અને બધી કચોરી તેવી રીતે આપણે તૈયાર કરી લઈશું. હવે આપણે કચોરીને ફ્રાય કરતે ફ્રાય કરતી વખતે એ ધ્યાન રાખવાનું છે કે આપણે એકદમ લો ફ્લેમ ઉપર તેને ફ્રાય કરવાની છે, હાઈ ફ્લેમ નથી રાખવાની. જેમ તમે લો ફ્લેમ રાખશો તેવી જ તેવી જ રીતે વધારે કચોરી ક્રિસ્પી થશે. તો આપણી કચોરી બધી ફ્રાય થઈ ગઈ છે. તો આપણી કાંદા અને બટાટાની કચોરી બનીને તૈયાર છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસિપી બની ગઈ છે. તો વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને રેસિપી ગમે તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.